વાત ભરૂચની કરીએ, જ્યાં અંકલેશ્વર શહેરમાં ભારે વરસાદ વરસ્યો. પાલિકા પ્રમુખના વોર્ડમાં જ વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. સંજયનગરમાં પાણી ભરાતા જનજીવનને વ્યાપક અસર પહોંચી. ધોધમાર વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને અત્યારે લોકો જે મહા મુસીબતમાં મુકાઈ ગયા છે. સોસાયટીઓ, રસ્તાઓ, બજાર, દુકાન સર્વત્ર બસ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ભરૂચના Ankleshwar શહેરમાં જ્યાં ભારે વરસાદ બાદની આ સ્થિતિ, હજુ પણ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સ્થિતિ વધુ વણસે તો નવાઈ નહીં. અને આ સ્થિતિ પાલિકા પ્રમુખના વોર્ડમાં જ દેખાઈ રહી છે, જ્યાં ચારે કોર બસ પાણી જ પાણી છે. જ્યાં રસ્તા ત્યાં જળ, અત્યારે એ સ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે જનજીવન પણ ખોરવાઈ ગયું છે. લોકો કેવી રીતે અત્યારે પરિવહન કરી રહ્યા છે, તેમની લાચારી આ દ્રશ્યો બતાવી રહ્યા છે. ધોધમાર વરસાદને કારણે રસ્તાઓ નદી બની ગયા છે. ધોધમાર વરસાદ બાદ હજુ પણ સ્થિતિ ક્યારે પૂર્વવત થશે તેની